बच्चा पार्टी के साथ में चिन्नो मुन्नो।
અમે ખોટું નહીં કે અમે બીજી વાર ખાવા આવ્યા છીએ, કેમ કે તે નાસ્તો જ કર્યો તો તે ભૂખ નથી લાગી. બીજી વાર ખાવા આવ્યા છીએ. બીજી વાર, બીજી વાર, બીજી વાર હો,
પહેલી વાર, પહેલી વાર.
હા, પહેલી વાર હો ભાઈ, અમે નતા આયા.
ખોટું નહીં બોલવાનું. આ તમે કેટલી વાર ખાઓ? કઈ
ઓજો નાખતી બારો બેઠો.
लो ब्लॉक में लो ना सबको, ब्लॉक में लेना।
એ ખાઈને ભાગી ગયો એ. હાય.
અરે કાણો છે.
આ બધી આપણે કમલેશભાઈ ની સાડીઓ છે, સાડીઓ બધી કુંવારીઓ છે.
ના ના, મોબાઈલ પીણા છે.
આ કોઈ ફોલો નથી કરતા એને કહી દે નહીં થાય.
થઈ ગયા.
એવું તો મોટું નથી. આવું કે
આવો કે આવો કે આવો.
हाँ, थोड़ा बनाओ भाई, इधर देखो, हाँ इधर देखो, इधर देखो।
આંટી ये तनु का भाई।
हाँ मतलब हमारा वो शादी में बहन बन एक ये बन गया क्या क्या वो
वो तो जेठ
दो भाई बन गए।
તનુ
और भाई के दो साड़े।
રાખડી તો હે નહીં આપણે આ
મોડી પટે કમલેશભાઈ કે ચાલે હે કમલેશભાઈ
પૈસા કાલે આજ ઉતારી સબ
એટલા હતા એટલે ફૂલ આપી દીધા.
ये लो, इसमें से तिलक लगा के ये भाई के हाथ में बांधो।
કાલે આજ કરી દીધા. આજ
આવો લાયો.
તનુ ભાભી કરીને ગઈ આ ઘોડો લઈ જાય.
એમનો ફોટો आप साइड तो साइड में
आप साइड जाओ ना थोड़ा सा। आप छोड़ दो उसे, छोड़ सवाल नहीं।
तो छोड़ दे।
राखड़ी के जगह ये राखी के जगह बांध दो, ये मुझे दे दो। आज से आप मेरे भाई।
धर्म के
ભાઈ છે મારે ભાઈ.
ये पैसे जोर जोर करना तुम्हारा भाई
માર તો હતા જ ભાઈ.
જીજાજી
ये લેકે જાઓ.
જીજાજી.
હા મને એવું કામ
એ જો ને તમારે મારે નવી આવી ગઈ.
હાર્દિક ને ગૌતમ ભાભી વાળો સંબંધ નહીં હાલે.
હવે અહીંયા બે તો બેઠો રહી ગયો.
એ કમલેશભાઈ
અત્યારે હવે તો બહાર જઈએ.
તમારે નહીં.
ફૂલ વેચવા જઈએ.
એટલે ભાઈ.
डर के मारे भागते हुए
આ બધું અમે ગિફ્ટમાં આપેલું હે. હવે શું કરવાનું? શું કહેવાનું? નો? હજી એક વાર આ વિડીયો કેમ કે વિડીયો વાળા એમ શું કહેવાનું હે? શું કહેવાનું હે? હવે બોલતો તારે દબાવવાની.
હા, મારી શું ફિટ કર હાલ.
દબાવી દે. હે?
હું કીધું મને હવે વિડીયો બોલો.
શું ભાઈ પણ
ભાઈ પણ શું ભાઈ?
પબ્લિક સિટીમાં અમે નતા બોલી શકતા કે
ભાઈ છે ભાઈ.
અરે ગૌતમ હાર્દિક એમ એમ ચોક પડાવો કે ગૌતમભાઈ ને હાર્દિકભાઈ.
ભાઈ.
એ તું તું કે
એ બોલે.
બરોબર ભાઈ.
જો ભાઈ ગયો લોકલો મનમાં ભાઈ કેવરાઈ ગયો.
ભાઈ.
બધાય મારા ભાઈ, આ ગૌતમ ગાંધી મારા ભાઈ જો.
બધા મારા ભાઈ.
ના ના, એ બે કહી દો, હાર્દિક ને ગૌતમ બે ભાઈ. હાર્દિક ને ગૌતમ બે ભાઈ.
આજથી બ્રેકઅપ.
શું શું હવે બોલો. શું શું?
તો પછી શું કામ ને ભેગા?
એ વિડીયો
આ મિત્રો આ બે છે ને લાલાને દબાવી રહ્યા છે, જોઈ લો કેમ દબાવે છે.
એ આવી ગયો, આવી ગયો, રાજી જાતો તો.
એ
હું રાજી છું એમાં એ.
ભાઈ બનો છો કાંઈ
આ વ્લોગમાં
હાલે ચાલ. લે લે. ફેરાની બધી રસમો બસમો નભાવી લીધી
આપણું કીધું ના, એવું નહીં કહેતો સોરીના ભાઈને
તો આજુબાજુ ખાઈને આવ્યા.
અને અંદરનું બધું લગ્ન પ્રસંગનું કામ પતાવી નાખ્યું ને આખી રાત જાગ્યા છે.
મારી માरूंगा तो के पहले तू ये काम कर चुका है, फिर बाद में इसको मारना मारेंगे।
અત્યારે વાગ્યા છે સવારના કેટલા વાગ્યા આમ કરો? છ વાગ્યા કેટલા
છે છે
અત્યારે વાગ્યા છે? અત્યારે પાંચ ને પંચાવન એટલે છ વાગ્યા છે.
પાંચ પંચાવન.
આખી રાત નો ઉજાગરો પણ કોઈના મોઢા ઉપર લાગે છે?
લાગે લાગે અરે
ઉજાગરો કરીને બેઠા કે
એટલે અમારે ચાર ના જો
એવો અમારો પ્રેમ છે.
હસી ગયો પાછળ એ રોડિયો એની અંદર કરીને આવે છે.
એ નીંદર કરીને જ આવે હેરો, એ કાંઈ નીંદર કરીને જ આવે હેરો.
અમે ચાર જ નથી હોતા.
આપણે ખબર છે.
હવે અમે બારે નીકળ્યા, આખી
મેં નીંદર કરી લીધી.
આ બે લાડીના ભાઈ છે, અમે બે લાડાના ભાઈ છીએ.
રાત ને જાગી, હવે ક્યાંક જાય છે.
આ બે નીંદર કર્યા વાળા
ભાઈ, એ બધી સોફેટ ના કરવાની પછી.
એ ચોખ્ખું હોય કે ના હોય.
હાલો તો હવે આપણે જોઈએ ક્યાં જાશું.
ચોક બધી પડે ભાઈ.
પછી અમારે મજાક કરવી હોય તો ક્યાં કરવા જવાની?
કૈલાસ ગૌતમભાઈ નીંદર કરી લીધા હતા, કૈલાસભાઈ જગાડી દીધા હતા.
અમે લાલ કિલે જવા હાટું નીકળ્યા આવીએ.
જાન
અમે થાર
હાર્દિક
વંદે માતરમ.
થાર થાર બુક કરાવીએ. જોઈ લો થાર, આ થાર બેઠો,
પાટા જેવો પાટા જેવો
ઘરે મૂકીને આવતો હોય તો લઈ આવ્યો.
એને માન રજા મળી હતી.
ઓય ઓય ઓય, અરે પીરિયડ આવી ગયા.
આયો તા એ તો હા હા હા
હવે જઈએ અમે લાલ કિલે.
ભલે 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 કોણ તેડી
માન લગ્નમાં બહાર નીકળ્યા છીએ.
અને તું તેડી આવ્યો
કોરું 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 અહીંયા વાળા
આયો તા.
મામા મામા રેપિડો भी आ रही है अभी.
આપણે દિલ્હીમાં એક નવી બેન બનાવી. દિલ્હીમાં, દિલ્હી સે લાયા મેરા ભાઈ ન્યુ દીદી. આ દીદી
Good morning Delhi.
અહીંયાથી ભરવાનું હોય અહીંયા.
હવે આમ ભરવાનું. એક વાંદરો આયરો ને એક વાંદરો આયરો.
અમારો વાંધો
આ જો અહીંયા બીજા વાંદરા.
યોગા યોગા કરતા આનું લે, આ બાજુ યોગા કરતા આઈ આઈ આઈ.
એટલો આયરા આયરા અહીંયા છે, અહીંયા છે લા.
અરે જો
આ પણ અહીંયા છે.
આ બાજુ ઓછા આર્મી પ્રેક્ટિસ વાળા લાગે.
ये सब आर्मी वाले हैं और इधर बंदर है। તો મિત્રો, આપણે દિલ્હીના નામથી ને એવા લાલ કિલ્લા એટલે લાલ પૂગી ગયા આપણે લાલ કિલે.
અરે અંદર જાઓ, સારું હોય તમારે. ઓય
આ રહ્યો આપણે લાલ કિલ્લો.
આને અંદર હાલવું હોય,
હે, જવા મળશે?
અંદર હાલવું હોય. આ ભાઈ કે ચાલુ
ટિકિટ કેટલી है એની?
अंदर जाने देते क्या?
ટિકિટ કિતના હે ભૈયા ઉસકા?
टिकट नहीं देंगे तो हम पैसा नहीं देंगे।
ये मेरे हाथ में है। और भाई कार्ड खड़ा हो, वो बोल देगा एंट्री है, छह बजे एंट्री है।
तो छोड़ो भाई, आप ऐसे झूठ बोलते हो, हम तो
कोई बात नहीं।
તો આ લાલ કિલ્લો. તો અમે દિલ્હીના લાલ કિલ્લે આવી ગયા. તો સવારમાં વહેલા નીકળ્યા હતા એટલા માટે આપણે લાલ કિલ્લાની અંદર તો ન જઈ શક્યા, પણ હવે આપણે ગાડી આવી ગઈ છે એટલે આપણે જઈ રિટર્ન આપણા મેરેજ હોલ. તો હવે આપણે અહીંયા કને આપણા લગ્ન પ્રસંગ પતી ગયા છે ને આપણે લાલ કિલ્લો ફરી આવીને હવે ડાયરેક્ટ અહીંયા આવ્યા હતા ને આપણે સામાન વામાન બધું નાખવાનું, તો આવી સામાન બામાન નાખી દીધા છે.
निकाल किधर से चलोगे?
ત્રણ ગાડી કરી છે, ચાર ગાડી આપણી, એક બે આ ત્રણ ને આ ચાર.
घंटाघर से निकाल भी इंदिरा मलकागंज से
હવે અમે બધા ઘંટા ગયા લોકેશ ભાઈ.
सोचे ना पार हो ना हो
તો હવે અમે અહીંયાથી નીકળી છીએ.
नदिया पार से निकाल।
એપલ ચોર આ કમો, આ શું કરો યાર?
લાઈનમાં લાગે.
તો અમે હવે જઈએ અમારી બસ બસમાં જવાનું છે એટલે બસની ટિકિટ થઈ ગઈ છે બુક, હવે ત્યાં જાય છે. યાદ તમારી અમને રે આવશે, અંતર સુનાય અમારા દિલીના રે. હેલો, અમે બસમાં જઈએ ને એન્ડી નીકળીએ. આ છે આપણે દિલ્હીના બસ સ્ટેશન આવી ગયા છે. આમાં આવ્યું ને આ લોકેશ. હાય લોકેશ, લોકેશ, ઓ લોકેશ.
આંગળી ના કર,
આ બધા આપણું ગ્રુપ,
હાય.
આપણા થેલા. આ ખુશી છે, આ ગાંડી છે.
આજો.
એટલે હવે બધા અમે નીકળી છીએ અંજાર જવા માટે.
મેં આંગળી કરવામાં
એટલે રાજીનામા નું
મારો ભાઈ ફોન જોતો તો આંગળી કરી ગયો, જોઈ ગયો વિડીયો.
આપણો ભાણો
તો અમે હવે અહીંયા કને આટલો બધો સામાન તો લઈ લીધો, હજી આવ્યો
હા, ગિફ્ટ ગિફ્ટ
સુટકેસ. આ બે બેઠો એ આ મારું ગિફ્ટ અમે આપેલું હતું એ હા, બેન ને બેન ને આપેલું હતું, જીજાજીને ને બેન ને.
બેન ને બેન
અમે અમે બે બેન બનાવી. હા, એનો નાસ્તો અમારા માટે.
हम બે ભાઈ છે.
તો હવે અમે અહીંયાથી બસની ટિકિટ કઢાવશું ને અહીંયાથી નીકળશું.
જીજાજી કઈ ગયા?
પછી અમે જવા માટે આપણે જયપુર જવાનું નહીં, જયપુરની ટિકિટ લેશું ને અહીંયાથી પછી જયપુર જશું, જયપુર થી પછી જશું અંજાર ને અંજાર થી પછી વિડીયો પૂરો કરશું, વ્લોગ પૂરો પછી.
જયપુર. અરે
ભલે હાલો તો તાતા બાય.
ના
તો અમે રેલવે બસ સ્ટેશન થી અમારી બસ આવી ગઈ ને બસમાં ચડી ગયા છીએ.
રેલવે સ્ટેશન બોલે
બસ સ્ટેશન થી બસ આવી ભાઈ, પેલા એમ સોરું કસોરું થાય, માવતર કમાવતર ના થાય. પેલા રેલવે બોલાણું, પછી બસ સ્ટેશન બોલ્યો હતો. હવે હું મારી ભૂલ સ્વીકારીને કહું છું કે અમે બસ સ્ટેશને બસ આવી ગઈ હતી અને અમે બસમાં બેસી ગયા છીએ. હવે અમે નીકળી ગયા છીએ અંજાર નહીં જયપુર જવા માટે. એક અહીંયા છે, એક અહીંયા છે, બધા અલગ અલગ છે.
હું સીધો કે મારા કપડા મેલા કપડા
તો મારી સીટ ક્યાં છે? હાલો તો હું સીટ બીટ ગોતતો થાઉં. તે અમારી બસમાં અત્યારે ચાર્જિંગ થઈ ગયું હતું પૂરું. સામે અમારી બસ છે, ચાર્જિંગ થાય રહી.
અમારે હવે પૂરું થઈ ગયું.
એટલે અમે બધા અહીંયા કને આ વીઆઈપી હોટલ, એટલે ખાવાનું તો નતું હોય ઈચ્છા, કેમ કે હું હુતા હતા ને
ભૂખ જ નહોતી,
ભૂખ તો હતી પણ
આ જોઈને બજેટ નહોતું. આ જોઈને અમને રેવા દીધું.
આ જોઈને જ નથી ભૂખ લાગી. ઘણું નહીં ખાલી બત્રીસ રૂપિયા ચાયના. આ જોઈને જ મને ભૂખ મરી ગઈ, તો વાંધો નહીં.
બત્રીસ રૂપિયામાં આપણે બધા પી લઈએ.
આપણી બસ ચાલુ થાય એટલે લગભગ હવે ચાર્જિંગ થઈ ગઈ.
ટેબલ આ ખપે અહીં લઈ લેજો.
એ મેં મામા દીધી, મામા પાસે.
અરે લગાવવું હોય મારે ચાર્જર નથી.
અમે બધા ગાંડા ત્યાં છીએ હવે.
હાલો, મારી અમન પાસે દેજે ક્યારે.
हेलो गाइस,
થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
લાવો, મારી તો લકી બચારી કશે જતી નહીં, પાછી આવી.
ખાવાનું તો બતાવો.
हम ये ठूस ठूस के
ઠૂસ ઠૂસ કે દી નિકાલ રહે હે.
અમારા નસીબમાં પેલી જ લખેલી હે.
ગરીબ બેઠા ઉધર.
वो अभी गरीब हो चुका
અમારા નસીબમાં પેલી જ સીટ લખેલી હે.
આમ આમ ઉધર સે નીકળે તે મહારાજ ને
પેલે જ આવે.
હું જ આયા તેરે પેલી, જે હું દિલ્લી થી આયા તો
બોલા થા ગરીબ કો ખિલાના.
હેલો
પેલી, અત્યારે રિટર્ન પેલી.
ઉભ્યા રહ્યા બેઠા રહ્યા ખાલી પાંચ મિનિટ લેટ હુઆ હતા
પણ બધા ભાઈબંધ જુદા પડી ગયા, એ મજા ના આયા.
અમે બસ બદલાવી નાખી હે. હવે એક નમકા ખાનામાં આવી ગયા છે, ગુફામાં બધા આવી ગયા.
બસ. તો મેં કીધું આધો ઘંટો તો મોટો ઉતાવળો કરે પાંચ મિનિટ હારું.
अभी ठूस रहे।
કચોરી ઉતરતી નથી.
ના મેં વસ્તાયો.
પાણી છે નહીં.
અમે અત્યારે ગુજરાતની મોટામાં મોટી બસ આવે ને જે મોઘામાં મોઘી, એ બસમાં બેઠા છીએ, જેમાં અંદર આપણને ટોયલેટની બધી સુવિધા મળી જાય.
એ પાણી રાખી દેજો.
અહીંયા પાણી અહીંયાનું આપણને પોતાનું પાણી આપી જાય એને. અને અમારે વીઆઈપી સોફા, ચાર્જર બાર્જર બધી સુવિધા, એસી બેસી ને આમ જો. પણ કહેવત છે ને કે જ્યાં પ્રેમ હોય ને એમાં બધું મળી જાય. અમે ચાર જણા, અમારી બધાની એક એકની સીટ છે, એકમાં બે બે જણા છું. અમે ચાર જણા હેરાન થાય પણ નોખા નથી થતા. આમ જુઓ તમે, ઉદાહરણ જુઓ, ઉદાહરણ તમારું જ લઈ લ્યો, તમારું જ લઈ લ્યો, અમારું જ લઈ લ્યો.
અમારે ચારે ને બે બે નો સોફો છે. આ મારો ને મિલુ નો છે, ઓલા બે નો છે, પણ સ્પેશિયલી એમના હા બે અમારા સોફામાં બીજા પાછા હુતા છે.
વાં બે ખાલી પડે એમનું.
એમ હમણાં કમલેશભાઈ કહી ગયા કે ઓલા આપણા સોફામાં હુતા છે, ઈ કે અમારા સોફામાં બીજા હુતા છે. પણ અમારો પ્રેમ કેવો છે કે આ બે અહીંયા હેરાન થવા આવે છે પણ અહીંયાની જગ્યા ઉપર નથી જતા. એટલે સાચી મજા તો ભાઈ બંધા ભેગે જ આવે. ગમે તેટલા સેટે જાઓ, ગમે તે કરો, ગમે તેવી વીઆઈપી હોય તો આ તો આપણો દેશી ખાટલો કહેવાય યાર. અહીંયા કરે ખાટલા ઉપર તો કેને મજા ના આવે ને એમાં પાછા આવા આપણા જેવા કમા જેવા ભાઈબંધ હોય કેને મજા ના આવે. હાય હાય હાય. તો કઈ નથી કયો ભલા. હવે બોલો. હાલ હવે બોલતા. અમે હવે આટલું બધું ટ્રાવેલ કરીને ભૂખા થયા હતા, એટલે ભૂખા થયા હતા, ખાવા આવ્યા છે. આમ શું જોઈએ ને, એક ઠીકો નાખો શેડા મારા કાઢ નાખી.
મોબાઈલ આમ રાખ તારો બાકી છે ને.
નહીં નહીં રહ્યો, સફેદ આપણે વાત કરજે. હાર્દિકભાઈ શું મંગાવ્યું છે?
આમાં શું આવ્યું?
શેનું શાક એ કમા?
શાક છે
રેવા દે, આમાં નાખ દે. બોલે ને કે હું શાક ના દેજે. કાજુ ચટણીનું,
શાક છે.
કાજુ ચટણીનું. આ કાજુ ચટણીનું શાક નથી લાગતું, શેનું શાક છે ખબર છે?
એ બોલા
ભલે ઠીક है.
પનીર ટીકા, પનીર ટીકા.
પનીર ટીકા છે એ.
લોકેશ.
ઓલી તો વિડીયો માં જોતી હોય છે. તો મિત્રો અમારી બસ આવી.
ભાઈ દારૂ પકડ્યો, દારૂ પકડ્યો એલા હે.
અને દારૂમાં પકડ્યો છે.
દારૂ પીધેલો કોઈ પણ હશે તો ભાઈ પેલા બોટલ વોટલ ખાલી બોટલ ફેંકી દેજો હો.
હાટી આની તો બાટી.
મેં નથી પીધું.
લોકેશ કેટલો પીધો?
ઓય
कौन बोल रहा है?
Don't touch me.
इसको बोल गाली मत बोल। कौन है?
ફેમિલી શોપ.
कुछ करते हैं मत व्यापार। अभी मेरा काम है ना, तो आसाम वगैरह ज्यादा राजस्थान से करता हूँ, आसाम से करता
હા ભાઈ ફૂલ ટલ્લી થઈ ગયા છે એકદમ. આ ફેલ થઈ ગયા હે. ભૈયા રબડી ચાહીએ?
हूँ। रबड़ी तो खाएंगे।
રબડી
कितना कप चढ़ेंगे आप?
मैं तो पाँच सात सात आठ दस खाऊंगा।
હમકો કિતના ખિલાઓગે?
भाई आप जितना खाओ। भाई भाई
અમારા કમલેશભાઈ અમે શાંતિથી હુવા નથી દેતા તો રિહાઈ ગયા છે. બાલ્કનીમાં હુઈ ગયા છે બસની. આમ જો બાલ્કની, બાલ્કની આ ગેલેરીમાં ગેલેરી થી જ નફરત થઈ ગઈ.
બાલ્કની ને ગેલેરી કહેવાય એલા એ ગેલેરી કહેવાય, ગેલેરી.
ઓલા ગેલેરી ગેલેરી કરતા હતા.
ગેલેરીમાં ફોટા બહુ થઈ ગયા એટલે ગેલેરી.
આટલી બધી અમે મુશ્કેલો પાર કરતા કરતા તોય નીંદર ઉડી જ ગઈ.
અંગુર રબડી ખાતા ખાતા પહોંચી આવ્યા છે અંજાર.
બધાને ગુડ મોર્નિંગ. હવે અમે શું કહેશ?
અંગુર રબડી ખાતા ખાતા પહોંચી આવ્યા છે અમે અંજાર.
એ ક્યાં ગયો રબડી વાળો?
રબડી ઉતરી ગયો મુંદ્રા.
ઉતરી ગયો.
એક આપણે બધા રૂમ બતાવીએ આપણે. કમલેશભાઈ દરવાજો નથી ખોલતા. આ મારા નામનું પાણી નહીં પીવે.
રબડી ખાવી.
તમારો ભાઈ વિડીયો લેતો હતો વ્લોગમાં.
રબડી રબડી ખાવી.
રબડી વાળા ચલા ગયા. બે પછી ત્રણ.
ઠંડી રબડી, ઠંડી ઠંડી રબડી ભાઈ.
એ ખોટું. શું કેવું કમા, કેવી મજા આવી બસમાં? ભાણા કેવી મજા આવી?
બહુ મજા આવી.
હા તો
આપણે ભાઈ કહી દીધું લોકેશભાઈ ને રેપિડો આવે રહી.
પેલા ફોટો પાડો કે રેપિડો જાઓ?
ભાઈ મેં બુક કરી નાખી રેપિડો, બરોબર?
હે?
ભાઈ કहाँ जा रहे हैं? રેપિડો.
ઓકે ઓ ભૈયા. તો ફાઇનલી અમે અંજારમાં પહોંચ્યા છીએ. રેડિયા ધોરનાવા રખડી રહ્યા છીએ. એનો છેલ્લો આગળ બાજુ લઈ ગયો.
લઈ ગયો ને.
ભગો મને નથી ખબર ફાઇનલ.
તારું થેલું જ નથી.
તો અમે હવે અંજારમાં પહોંચી ગયા છીએ અને આ છે અમારા
લોકેશભાઈ નો ઠેલો ખોવાઈ ગયો છે.
લોકેશભાઈ નો ગયો છે થેલો ગુમ.
ફોટો પાડી દો મારો.
થઈ ગયા છે
ફોટો પાડી દો ભાઈ.
છે.
ભાઈ મારો થેલો નથી ખરેખર.
Seriously?
Seriously?
I you are seriously?
હાચી યાર.
લે.
પાંચસો ના બે. હાલો ભાઈ, પાંચસો ના બે.
અમારે દિલ્હી નો ખર્ચો કાઢવાનો છે. પાંચસો ના બે.
પાંચસો ના બે.
લે રાડુ પાડ. તમારે કેમેરા ખર્ચો મેં જ બચાવ્યો છે.
ગાડી લઈને ગયો ને ઠીક પડે. હે ગાડી લઈને ગયો ને ઠીક પડે. હા.
એલા હોતી તો રાખો, પેલા બે ભેગો હાથ નાખો.
આ સીટિંગ હે થોડી આપણી સીટિંગ હે. હાથ में जाके बैठा બેટી.
તમે જલ્દી
आई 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 जो लेगा उसका है.
હા, वो सौ का लाभ जीरो. પોપટ.
આમ કે પાંચ વાળા.
वो तो આપે તો પેલે કતરા કપો લાસ્ટ में મળવાની નહીં. લાસ્ટ में મળવાની મળવાની નહીં है. ભલે જીતો કે હારો.
બધાને.
મમ્મી લોકોને લેજો.
સટક આવી ગઈ. अभी जो जीतेगा उसको ही मिलने वाला है.
ભાઈ લાવો.
વાહ ભાઈ, ભારતી પોતો.
ના ના, મમ્મી લાવો ઢોકળી જ ના.
તો આપણે ઘરે આવી ગયા. કમલેશભાઈનું બધું પતાવી નાખ્યું, એટલે પ્રસંગ પતાવી નાખ્યો અહીંયાનો, બધું થઈ ગયું, અહીંયાની રસમ બધી નિભાવી નાખી અને હવે આપણે આપણા ઘરે આવી ગયા છીએ. તો આપણો આજનો વ્લોગ કરશું, આજનો નહીં, બે દિવસનો દિલ્હીનો કરશું વ્લોગ પૂરો. તો કેવી મજા આવી તમે કમેન્ટમાં કહેજો. અમારે તો બહુ મજા આવી, એટલે અમે તો આમ બોલી બોલીને કહીશું, પણ તમારે બ્લોગ જોવાની મજા આવે તો કમેન્ટમાં જરૂરથી કહેજો અને કમેન્ટ કરજો જરૂરથી. બાકી ફૂલ મોજ કરી હતી દિલ્હીમાં. રૂગી એસી વાળી બસમાં રહ્યા હતા ને તો ત્યાં ગરમી થાય છે. એક માણસનું મોટું તમે જોવો, દી બગાડશે, હું શું બગાડે છે. તો ચાલો, ટાટા, બાય બાય, જય જય શ્રી રામ. સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમને તમારી માના હમશે. લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. ટાટા.